ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તુભ્યો અંસર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વ પપ્લમ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. જ્ઞાનીની સાત ભૂમિકામાંની સત્વાપતિ નામની ચોથા નંબરની ભૂમિકાનું આપણે અહીંયા વર્ણન લઈએ છીએ. તો સત્વાપતિ એટલે બ્રહ્મચિંતન પછી બ્રહ્માકાર વૃત્તિ ઉત્પન્ન થઈ અને તે વૃત્તિ જે આવરણનો ભંગ કરે, એટલે કે આપણું કાયમી રહેતા હતા એ ઘર બદલી અને નવું ઘર, નવો મેળો, નવું બંગલામાં આપણે પ્રવેશ કર્યો, એવી ભૂમિકા, એનું નામ સત્વાપતિ. કઈ રીતે બ્રહ્માકાર વૃત્તિ ઉત્પન્ન થાય અને એ વૃત્તિ આવરણ ભંગ કરે, એ વૃત્તિ ઉત્પન્ન થઈને આવરણ ભંગ કરે છે અને પોતે પોતાનું સ્વરૂપ, પોતે આત્માનું સ્વરૂપ પ્રગટ કરે છે. એ વખતે પોતે અહંકાર પ્રગટ કરનારો નથી, અહંકાર જ્ઞાન કરનારો ના રહ્યો, સ્વયંભૂ પોતે પોતાનું સ્વરૂપ પ્રગટ કરે છે. સ્વયં પ્રકાશ પોતે આત્મા છે, સ્વસંવેદ છે, સ્વયં પ્રકાશ છે, એટલે પોતાનું સ્વરૂપ પોતે પ્રકાશિત કરે છે અને પોતાનું સ્વરૂપ પોતે જાણે છે.
જય હો.
બીજું બધું આખા જગત ઉપર હમાર ફેરવી દીધો અને જગત મિથ્યા કરી અને જે કાંઈ આવરણનો પડદો પોતાનામાં અવિદ્યા કરતી હતી, આત્માને જાણવાનો પડદો, એ અવિદ્યાને એક લફડાક મારી અને એક બાજુ ખસેડી દે. આત્મા પોતે એટલો સશક્ત ભૂમિકા થઈ અને પોતે પ્રકાશિત થઈ જાય. એ સત્વ ઉપર આસન થઈ ગયું સત્વાપતિ. પછી તો નિત્ય આનંદ, નિત્ય પોતાનો અનુભવ, નિત્ય પોતાને જાણવું, નિત્ય પોતાની સ્થિરતા, પોતે પોતાનામાં પોતાનાથી પોતાને બધું નિહાળે. તો વ્યુત્થાન કાળ એટલે કે વૃત્તિની ઉત્પત્તિનું ભૂમિકા. એ વખતે જ્ઞાનીને થાય, વૃત્તિ ઉત્પન્ન થાય, પણ વૃત્તિ નથી. વ્યુત્થાન એટલે પોતે ઉત્પન્ન થયો, પોતે જ વૃત્તિ પણ પોતે, જગત પણ પોતે, ઇન્દ્રિયો પણ પોતે, કોઈ બુદ્ધિ ના રહી, કોઈ પાંચ જ્ઞાનેન્દ્રિયો નથી રહી, કોઈ વૃત્તિ નથી રહી, અને સ્વયં જ્ઞાન કરવા માટે પોતે પ્રકાશિત થઈ ગયો અને પોતે સ્વયં જ્ઞાન કરે છે. તો સ્વયંનું કરે છે, જગત પણ સ્વયં, ઇન્દ્રિયો પણ સ્વયં, અનુભવ પણ સ્વયં, પોતાની શક્તિ ઉર્જા છે તે પણ સ્વયં.
વ્યુત્થાન કાળ એટલે કે આત્મા પોતે પ્રકાશિત થઈ રહેલો છે, પોતે પોતાનામાં પોતાપણું જોવે છે, પોતે જ બધે પ્રકાશિત છે, એવી ભૂમિકા વગર વૃત્તિની, બ્રહ્માકાર વૃત્તિની ભૂમિકા. એકદમ શાંતિનો ભાવ હોય, એકદમ આનંદનો અનુભવ હોય, અને જગત પેલા પવનના વાવાઝોડું, પવનના તરંગો આવે ને ચામડીને સ્પર્શ કરીને જતા રહે, એમ જગતના ભાવો વ્યુત્થાન કાળમાં આવી અને જાય. રેલગાડીઓ આવે અને જાય, રેલવે સ્ટેશન કાયમ સ્થિર. તો આવું જીવન સતત ફરી ફરીને અનુભવીએ આપણે તો બ્રહ્માકાર વૃત્તિ વારંવાર કરવી હોય તો હોયલી પડે, વારંવાર એમાં અઘરું પડે નહીં. તરત ખબર પડે કે પાણીમાંથી બહાર નીકળે ભેંસ અને બગઈઓ અડતી હોય તો એ તરત ખબર પડે કે આ બગઈ આવી છે, ખેતી રાખો, અડવા દેવાની નથી, અત્યારે પાણીમાં જ છીએ. ભેંસ પાણીમાં હોય અને બહાર નીકળે એટલે બગઈઓ આવે, અને આપણે જ્ઞાનમાં હોઈએ અને બહાર નીકળીએ એટલે જગતના વ્યવહારો અસર કરતા હોય, તરત જ નિષ્ઠા આવે કે ઓહો કાંઈ નથી, હું જ છું. તો આવી દ્રષ્ટિ, એ દ્રષ્ટિની અંદર પ્રમાતા પોતે, પ્રમા એટલે કે વૃત્તિ, પ્રમાવૃત્તિ, જગતના પદાર્થોનું જ્ઞાન કરનારી ઉર્જા, એ પ્રમાતા અને પ્રમાણ એટલે કે પહેલા પ્રમાતા અને પ્રમાણ સાથેનું જ્ઞાન કરતો તો એ દ્રષ્ટિ આખી ફરી જાય છે એનું જ્ઞાન કરવાની, કારણ કે હવે પ્રમાતા પોતે સ્વયં આત્મા સ્વયં બ્રહ્મ બની ગયો, અને પ્રમાણ એટલે બધી ઇન્દ્રિયો પણ પોતે બની ગયો, અને પ્રમેય એટલે જગતના પદાર્થો અને જગત અને સંસાર મટીને એ બધું જ પોતે બની ગયો. મેરે અપને સિવા કુછ નહીં. દ્રષ્ટિ આખી ફરી જઈ, દ્રષ્ટિ ફરી ગઈ એટલે જગત ફરી ગયું, પોતે બની ગયું, આત્મા બની ગયું. દ્રષ્ટિ ફરી ગઈ એટલે પદાર્થો ફરી ગયા, એ પોતે બની ગયા. દ્રષ્ટિ ફરી ગઈ એટલે એની ઇન્દ્રિયો ફરી ગઈ, પહેલા જેવી ઇન્દ્રિયો ના રહી, પોતાના સ્વરૂપની ઇન્દ્રિયો થઈ ગઈ. આવો પોતાની અંદર આત્મા જ્યાં સુધી પોતાના અંદર અનુભવમાં આવતો હતો તેનો તે આત્મા હવે બધાયમાં દેખાય, બધાયમાં હું મારું દર્શન કરી શકું. જગત દેખાય છે કે તમે દેખાવ છો? તો કે હું દેખાઉં છું. બતા તેરી અખીઓ સે કોણ દેખતા હૈ? તો મેં હી દેખતા હું, આંખ નહીં દેખતી હૈ. બતા તેરે કાનોં સે કોણ સુનતા હૈ? તો મેં ही સુનતા હું. કિસકો સુનતા હૈ? મેરે કો હી સુનતા હું, સુનના ભી મેં હું. એવું તે પણું અને હું પણું આ બંને એક થઈ અને અપરોક્ષ આત્મા સાક્ષાત વિહાર કરે છે, જ્ઞાન કરે છે. તત્પદ અને ત્વમપદનું ઐક્ય કરી અને જે તત્વજ્ઞાન એ પોતાના જ્ઞાનના કારણે એકતા થઈ શકે છે, બાકી કોઈ કાળે એકતા થઈ શકતી નથી. બ્રહ્મ રૂપે પોતાને વ્યાપક કરી દેવો, વ્યાપક થઈ જવું ને એ અનુભવ લેનારો પણ હું છું અને વ્યાપકે હું છું અને જગતે હું છું. ક્યાંય નોખી પરિચ્છિન્નતા બનતી નથી. બ્રહ્માકાર વૃત્તિ એટલે એક આકાર, બીજો કોઈ આકાર રહ્યો નહીં, અને એ સ્વયં આકાર. અંદર બહાર એક રસ, એક રસ, એક રસ ઘણા વખતથી સાંભળતા હતા. એક રસ એટલે એ રસ છે તે પોતાનું સ્વરૂપ પ્રગટ કરી નાખે આત્મા, અને એમાં દ્વૈત બનતું નથી. શાસ્ત્રથી દ્વૈત બનતું નથી, અનુભવથી પણ દ્વૈત સિદ્ધ થતું નથી. બે વસ્તુ છે નહીં, એક વસ્તુ નાની છે અને એક વસ્તુ મોટી છે એવું પણ બનતું નથી. મતલબ કે બે પણું થવામાં જે અવિદ્યા હતી એ સંબંધ પુલ હતી, અજ્ઞાન હતું એ બે પણું ઊભું કરવા માટે પુલ હતો, પણ એ અવિદ્યા ખસી ગઈ એટલે બે પણાનો સંબંધ બનતો જ નથી. એકો અહમ દ્વિતીયો નૈનન અસ્તિ. એકતા, એકતા થઈ ગઈ બ્રહ્મની, એકતા થઈ ગઈ પોતાના કર્તાપણાની, પોતે જ છે. એકતા થઈ ગઈ જગત સાથેની, મેરે અપને સિવા કુછ નાહી. તો કોઈ ક્રિયાથી વૃત્તિને વાળી અને વારંવાર પ્રયત્ન કરવો તે નિધિધ્યાસન. પણ સહજ રીતે પોતાનું બ્રહ્માકાર, પોતાનું સહજ હોવું, સહજ હોવું, કોઈ રૂપ નહીં, કોઈ ગુણ નહીં, કોઈ નામ નહીં, કોઈ જ્ઞાન કરવું નથી, કોઈ બંધન નથી, કોઈ મુક્તિ નથી. આવી સહજ વૃત્તિ બ્રહ્માકાર વૃત્તિ. અને ક્રિયાઓથી વૃત્તિને વાળી વાળી અને પોતાનામાં શાંત કરવા બેસવું તે નિધિધ્યાસન. તો તેમાં પણ પુરુષાર્થ વારંવાર કરવો પડે છે. ફરીથી પાછું અજ્ઞાન પેસી જાય એટલે રોવાનું આવે છે કે મને નિત્ય અવસ્થા કેમ રહેતી નથી. તો આવા સત્વ ઉપર સ્થાન, સત્વ ઉપર આરૂઢ થઈ ગયો, પોતે જીવાત્મા મટી ગયો. તો એ સત્વનું સ્વરૂપ શું છે? તો તે પણ બીજાની માફક સત્વ ઉપર આરૂઢ એટલે એક અર્થે કહીએ તો gita નો સ્થિત પ્રજ્ઞ.
જય હો.
સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ. આવા સત્વ ઉપર આરૂઢ થયેલોની ભૂમિકા કેવી હોય છે એવું અર્જુન પૂછે છે. સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ. એ કેવી રીતે કામ કરે, કેવી રીતે જોવે, કેવી રીતે ચાલે, કેવી રીતે ઊંઘે? તો ભાઈ ઊંઘવું, જાગવું, કામ કરવું એ તો બધું પ્રાણની અંતર્ગત હોય છે. હલનચલન થાય છે પ્રાણની અંતર્ગત હોય છે. પણ જ્યારે સુષુપ્ત અવસ્થામાં પ્રાણ સૂઈ જાય છે તો એ બાકીના બધા, આ સ્ત્રી છે, આ પુરુષ છે, એ બે પણ ખલસ થઈ એ વખતે ક્યાં હોય છે સુષુપ્તિમાં?
તો હું સ્ત્રી છું, પુરુષ છું એ પ્રાણની અંતર્ગત છે અને પ્રાણ પણ પોતાના સ્વયં આત્માની અંતર્ગત છે. આત્માના નિષ્ઠામાં કોઈ પુરુષ સ્ત્રીનો પણ ભેદ રહેતો નથી. એ જ્ઞાની જાગે છે ત્યારે બીજાની માફક જાગતો નથી, સુવે છે ત્યારે બીજાની જેમ સૂતો નથી, વ્યવહાર કરે છે તો બીજાની દ્રષ્ટિ, એ પોતે વ્યવહાર કરતો હોય તો એની દ્રષ્ટિ કેવી છે બીજો કોઈ સમજી શકે નહીં. પણ સરખા સરખા સ્વભાવવાળા જ્ઞાનીઓ ભેગા થયા હોય તો એકબીજાને સમજી લે છે કે ના, પોતાની નિષ્ઠા સિવાય બીજું કાંઈ એનામાં લાગતું નથી.
જય હો.
બે હરખા ભૂમિકાવાળા ભેગા થયા હોય તો. એટલે શું થયું છે કે જે જોનારો છે બીજો અને બીજો જે બે જ્ઞાની ભેગા થયા તો બંનેનો પ્રલય થઈ ગયેલો છે. પ્રલય એટલે બધા દેવતાઓ જેમ વાયુમાં ઓતપ્રોત થઈ જાય પ્રલય વખતે, નોખો દેવતા ના રે, તેમ અજ્ઞાનીને સુસુપ્તિમાં બધી જેમ દેહમાં ઇન્દ્રિયો જે છે પ્રાણમાં સુસુપ્તિ વખતે બધી ઇન્દ્રિયો પ્રાણમાં ઓતપ્રોત થઈ જાય છે. જેમ પ્રલય વખતે આપણો પ્રલય છે, જ્યારે અજ્ઞાનીને સુસુપ્તિમાં બધી ઇન્દ્રિયોનો પ્રલય થઈ જાય છે, ઇન્દ્રિયો પ્રાણમાં ઓતપ્રોત થઈ જાય છે. અને જ્ઞાનીના પ્રાણ કોઈ વખતે ધીમા હોય, જ્ઞાનીના પ્રાણ કોઈ વખતે વધારે ભલે ચાલતા હોય, જ્ઞાનીના પ્રાણ કોઈ વખતે બંધ જેવા લાગતા હોય, કોઈ વખતે અમુક વખતે એ પ્રાણ જાગવા, પ્રાણ જાગતો હોય એવું લાગે. અને જ્યારે પણ જાગે ત્યારે જ્ઞાની એટલે પોતે આત્મનિષ્ઠ છે, બ્રહ્મનિષ્ઠ છે, તે આત્મભાવથી પોતે જ્ઞાની જાગે છે. અજ્ઞાની અનાત્માના ભાવથી જાગે છે અને જગતમાં હું તું મારા તારાનું ડબલું વાગે છે. જ્યારે જ્ઞાની આત્મભાવથી જાગે છે ત્યારે જે આવે એના ઉપર કરુણા રેલાવે છે, પ્રેમ રેલાવે છે, ભાવ રેલાવે છે. ભાવો હિ વિદ્યતે દેવો, દેવને પ્રગટ રાખવો હોય, પ્રસન્ન કરવો હોય તો પ્રેમ સિવાય બીજો કોઈ રસ્તો નથી. આમ આપણે જોઈએ સામાન્ય પોતાના અનુભવમાં તો દ્રષ્ટા છે એ દ્રષ્ટા દ્રશ્યને બતાવે છે. જેમ લાઇટનો ગોળાનું અજવાળું છે તે પોતાના રૂમમાં બધું ફર્નિચર દેખાડે છે, તો દ્રશ્ય છે, ફર્નિચર છે, પણ દ્રષ્ટા કોણ બન્યો? એ ગોળો પ્રકાશ સાથેનો. પણ પોતે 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 દ્રશ્યથી બ્રહ્મદ્રષ્ટાનું ભાન થાય છે. પોતે પોતે જયારે છે ત્યારે પોતે બ્રહ્મદ્રષ્ટા બની ગયો. દ્રશ્યને જોનારો ફક્ત દ્રષ્ટા છે, પણ બ્રહ્મદ્રષ્ટા કોણ? તો જેને ભાન થાય છે એ ભાનને પણ જે જાણે છે તે દ્રષ્ટા છે, તે બ્રહ્મ છે.
હા, પ્રમાણ હોય, ઇન્દ્રિયો હોય તો શું દેખાડે? પદાર્થો દેખાડે. અને પોતે જ હોય સાક્ષાત, આંખ છે એ દ્રષ્ટા હોય તો એનું દ્રશ્ય શું છે? સામે લીલું પીળું. આંખ છે તે દ્રષ્ટા બન્યો, પણ હવે સ્વયં પોતે દ્રષ્ટા બન્યો, પોતે સાક્ષાત દ્રષ્ટા બન્યો તો પોતે શું દેખાડે? તો એ લીલું પીળું કરનારી આંખોનો પણ આંખો દ્રષ્ટામતી ત્યાં એ પણ દ્રશ્ય બની જાય, લીલું પીળું દ્રશ્ય બની જાય અને પોતે દ્રષ્ટા રહે. એટલે પોતાના પોતે જાણે છે અને બીજાને જાણે છે. આવો દ્રષ્ટા સ્વયં, અને પોતે બીજાને બીજા પણ બીજો જાણ્યું એવું એને લાગતું નથી. તો એનો મતલબ એ થયો કે મુખ્ય અર્થ શું છે? સામાન્ય મસ્ત જ્ઞાની હોય, અલ ફકીર હોય, જેને કોઈ લખીરી બનતી નથી, ફક્ત રમે છે, ભિક્ષાથી મળેલું અનાજ ખાય છે, એકદમ એને સંતોષ છે, કોઈ શોક વાળું અંતઃકરણ નથી, એનો કોઈ ભાવ નથી, આવી કરુણામાં ખેલતો, આનંદ કરતો લંગોટીયો અમારો સામાન્ય સાધુ ફરતો હોય, એ કેટલો બધો ભાગ્યશાળી હશે. તો છતાંય કર્મની અંદર આવનારો જ્ઞાની સંન્યાસી હોય, આચાર્ય હોય, કબીરપંથી હોય કે ગમે તે હોય, એ જ્ઞાન પીરસતો હોય તો એ આત્મજ્ઞાન એમને કઈ નથી? તો એવો કોઈ એમ નિયમ નથી કે કોને આત્મજ્ઞાન ના હોય. આત્મજ્ઞાન બધા આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ છે, ગૃહસ્થાશ્રમ છે, સંન્યાસ આશ્રમ છે, બધા આશ્રમમાં બ્રહ્મનું જ્ઞાન થઈ શકે છે.
જય.
તો કેટલા એવા પરમહંસ થઈ ગયા છે, ગાર્ગી, મૈત્રી, વિદુર, આ બધા ભાગવતમાં વર્ણન છે ચુડાલાનું, તો બધા પરમહંસ હતા. એટલે પારિવ્રાજિક એટલે પોતાનું બધું ખંખેરી અને લંગોટી લઈને નીકળી પડેલા ફક્ત એક નતા, બીજા આશ્રમના ધર્મો એમનામાં હતા, બીજા આશ્રમીઓના કર્મો પણ એમનામાં હતા, પણ જ્ઞાનની નિષ્ઠાની ભૂમિકા જે છે, અમુકમાં ગૌણ ભૂમિકા હોય છે, અમુકમાં પાવરફુલ ભૂમિકા જ્ઞાનની હોય છે. તો એ જ્ઞાન નિષ્ઠામાં ગૌણ અધિકારી કોણ અને જ્ઞાન નિષ્ઠામાં નિષ્ઠ અધિકારી કોણ, એ ભૂમિકા આપણા પોતાના ઉપર છે. તમને આપણને કયું શાસ્ત્રને પ્રમાણ માનીને આપણે અભ્યાસ કર્યો, કયા મહાપુરુષોને સેવન કર્યું, અને તમે પોતે ખરી પરવાનું, બધા જાતનું ખેરવી દેવાનું, પોતાનું હું પણ હું, જગત પણ હું, બધુંય ખરી પડે એવી ભૂમિકામાં તમારી હેસિયત તમે કેટલી ઊભી કરી, એ એના ઉપર મહત્વ છે. કોઈ આશ્રમ પણ ફાયદો થાય કર્મની સંસારની ભૂમિકામાંથી બહાર નીકળી અને નવી દ્રષ્ટિ કેળવવાની છે બ્રહ્મનિષ્ઠાની, કે જ્યાં ઇન્દ્રિયો, જગતના ભાવો, એની વૃત્તિઓ બધું બ્રહ્માકાર થાય એવી ભૂમિકા કરવાની છે. તો સંન્યાસીના ધર્મમાં રહે તો એને વધારે ઝડપી સારી રીતે થઈ શકે, નિરંતર પોતાનું બ્રહ્મપણું હોવાપણું એક રસ નિરંતર રહી શકે. બીજા આશ્રમો જે છે એમાં જ્ઞાન થાય પણ ઝડપી એટલી નિષ્ઠા બનતી ના હોય, અને કદાચ બીજા આશ્રમ વાળામાં જ્ઞાન નિષ્ઠાવાળા હોય છે અને ઝડપી પણ નિષ્ઠા બને છે, તો સમજવું કે પૂર્વનો સૂચિનામ શ્રીમતામ દેહે યોગ ભ્રષ્ટ આત્મા હશે. મને મારા બાપા પરબતસિંહ બાપા એમ કહેતા કે હું જે કઈ બોલું છું એ તરત ચોંટી જાય છે, તરત એનો આકાર બનાવી લો છો તમે, એટલે તમે પૂર્વના યોગ ભ્રષ્ટ છો, નહીતર આટલું ઝડપી તમે કેચઅપ ના કરી શકો.
જય હો,
તો જ્ઞાન નિષ્ઠા જે છે એ યોગ ભ્રષ્ટની હોય, ભલે ગમે તે આશ્રમમાં હોય. કોઈને બીજા આશ્રમ વાળાને જ્ઞાન નિષ્ઠા વાળા હોય તો પણ તે કેવા હોય, જાળ માફક, એટલે કે જ્યારે જ્યારે પ્રતિ પ્રેમિકા યાદ આવતી હોય જ્યારે એમાં ઓળઘોળ થઈ જતો હોય બીજું જગત બાદ થઈ જતું હોય એવી રીતનું બને. મતલબ થયો કે જ્યારે યાદ ત્યારે આબાદ ને ભૂલ્યા એટલે પાછા બરબાદ. યાદ કરવાનું ને ભૂલવાનું બે ચાલુ રહેતું હોય. ઉપદેશ જે છે એકદમ ફીટ, બધાને એકદમ ફીટ કેમ લાગતો નથી? આપણા ગ્રુપમાં તો એવા છે કે જ્યારે જે કીધું એ તરત જ એ જ્ઞાનની ભૂમિકા બની જાય છે.
જય હો,
પણ ઉપદેશ બીજાને એકદમ ફીટ કેમ તરત ને તરત લાગતો નથી? તો એમાં કઈ બીજું કઈ વિક્ષેપ કરીને જોવાની જરૂર નથી, આપણે ચૂપ રહેવાનું છે. બરાબર જ્ઞાન નિષ્ઠા ફક્ત પરમહંસ સંન્યાસીઓને થઈ શકે છે એવો અભિપ્રાય ભારતના મહાન સંતોએ આપ્યો છે, વામદેવજીએ પણ આપ્યો છે. અત્યારે અમારા પરમાનંદ સ્વામીજી પણ કહે છે કે જબરજસ્ત જ્ઞાન નિષ્ઠા ફક્ત પરમહંસ જ્ઞાનીઓને થાય છે અને ટકે છે. પણ અત્યારના સમયમાં જુઓ તો ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ, શૈશવ આશ્રમ, આ બધા આશ્રમો તૂટી ભાગી પડ્યા છે. તો જેવી વસ્તુ છે તેવી સમજી અને પોતાના સંજોગો પ્રમાણે ઊંચી ભૂમિકાએ જે ચડવાનું છે એ મુખ્ય લક્ષ્ય રાખી અને વાસ્તવિક રીતે આ બધું પોતે પોતાની રીતે ફિટ કરવાના છે. બુદ્ધિથી બોધને કેવી રીતે અંદર જ્ઞાનની ભૂમિકામાં નિષ્ઠ કરવો બોધને. હવે વાસ્તવિક પોતાની વૃત્તિથી જે બ્રહ્મ વૃત્તિથી બ્રહ્મ પ્રાપ્ત થાય છે. હવે આત્માનો સ્વભાવ ઉપરથી આપણે આત્માના જ્ઞાનની અંદરથી જોઈએ તો આવરણ કોણ બનાવતું હતું? તો મોહ. સીધી વાત છે. અને મોહના કારણે તો આખું મહાભારત રચાણું હતું. અર્જુનને શું હતું? મોહ. તો મોહનું આવરણ ભંગ કરવાનું એ જરૂરી નથી. આવરણ ભંગ તો જ્ઞાનથી થાય છે. પોતાનો પ્રકાશ થઈ જાય એટલે બધું અનન્ય દેખાય, બીજું કાંઈ જ નથી, મારા સિવાય બીજું કાંઈ નથી. એટલે એનામાં કોઈ સારું અને નબળું કાંઈ બનતું નથી. આવી એકદમ નિષ્ઠાવાળી કાયમની ભૂમિકા. તો કેવી રીતે જેમ ચોખ્ખે ચોખ્ખું આકાશ હોય અને એ ચોખ્ખા આકાશની અંદર વચ્ચે એક વાદળું આવી ગયું, તો એ વાદળું મેઘમંડળ થઈ અને પાછું નાશ પામી જાય ને વળી પાછું આકાશ તો ચોખ્ખે ચોખ્ખું રહે. એમ આત્મજ્ઞાન થતા આત્મામાં પહેલાના ભૂલથી જે દેખાતું આખું જગત જગત રૂપે જે લાગતું હતું એ આત્માના જ્ઞાનમાં જગત રૂપે નાશ પામી જાય છે, જગત જગત રૂપે, અને પોતાના રૂપે લાગવા લાગે છે. આકાશ ચોખે ચોખ્ખું હતું એમ જ્ઞાનીમાં જ્ઞાનપણું પોતાનું બ્રહ્મનિષ્ઠા ચોખ્ખે ચોખ્ખી કાયમી છે, એટલે જગત રૂપે જગત આવે, વ્યવહારો આવે, કર્મો આવે, પણ તરત જ વાદળું જેમ ઉડી જાય એમ આ બધું જગત ઉડી જાય. ઘણી વખત હું એક દ્રષ્ટાંત આપતો કે શિક્ષક બોર્ડમાં દાખલો ભણાવવા માટે લખે, ચોકથી પેનથી લખે અને પછી બીજું ભણાવવાનું હોય એટલે પેલાને ભૂંખે. તો શરૂ શરૂની ભૂમિકામાં હું કહેતો કે જેટલું જેટલું અંદર આવે છે એ ડસ્ટરથી ભૂંખી નાખો, ચોખ્ખું માઇન્ડ કરી નાખો, ચોખ્ખું માઇન્ડ કરી નાખો. ફક્ત જ્ઞાન રહેવું જોઈએ. તો આ શરૂઆતની પગથી છે. ભૂંખવાનું આવે એટલું અંદર ચિત્તની અંદર દાખલ થાય. જે નામ રૂપાત્મક સૃષ્ટિ જગત કાર્ય કારણ ભાવ આ બધું જેટલું આવે એટલું ભૂંકતા જાઓ, મેરે અપને સિવા કુછ ના એવી નિષ્ઠા બનાવતા જાઓ. હવે ભૂંખવા પણ રહેતું નથી. વાદળું આવે, મેઘ આકાશ બનીને વરસી જાય ને જતું રહે, આકાશ એમનું એમ સ્થિર, ચોખ્ખે ચોખ્ખું હતું ને ચોખ્ખું વાદળા ટાઈમે ચોખ્ખું પોતે મેલું થયું જ નથી અને વાદળા આવીને વરસી જાય તો એનું જ રહ્યું. તો આખું જગત જગત રૂપે પોતાનામાં નાશ પામેલું જ હતું. આવે વ્યવહાર કાળમાં તો આવે છે ને વરસી જાય છે. મારે શું, હું તો કાયમી ચેતન છું, કાયમી નિષ્ઠા છે, હું બ્રહ્માકાર ભૂમિકા છે, કોઈ બીજી દ્રષ્ટિ બનતી નથી. કેવી? અહમ ઇદમ સર્વ બ્રહ્મ રૂપમ, હું આ તે બધું બ્રહ્મ રૂપે છે. એટલે જે કુટસ્થ કહેતા કે જેના ઉપર બધું કૂટાય, એરણ ઉપર બધું લોઢું આકારો પામે પણ એ એરણ છે એ કૂટાય નહીં. તો કુટસ્થ જે આત્મા હતો એને દ્વૈત જરા પણ સ્પર્શ કરી શકે નહીં એવી પોતાની ભૂમિકા બની જાય કુટસ્થની. સંસાર એ ભ્રમણા છે. કોઈ દિવસ ગમે એટલા કાર્યો કરીએ તો એ ભ્રમણાઓ છૂટે એમ નથી. મોળો અહંકાર પડે, પણ ભ્રમણાઓને પૂર્ણ રીતે છોડવી હોય તો એ ભ્રમણાઓને ભાગ્યા વગર તો લક્ષ 84 મળતું નથી. પણ પોતાના સ્વપ્રકાશ જ્ઞાનથી, પોતાના સ્વનિષ્ઠ જ્ઞાનથી આ ભ્રમણાઓ ભાગી અને ભૂકો થાય છે. કારણ કે ભ્રમણાઓ જે છે ત્યાં સુધી જે કાંઈ જ્ઞાન કરવા જતો રહેલો મુમુક્ષુ છે તે વ્યભિચારી રહે છે. ભ્રમણાઓ હોય છે ત્યાં સુધી વ્યભિચારી એટલે વારંવાર જગતના એઠવાડાને પકડવાનો, હું તું મારા તારું પકડાય, અંદર ડીઝલ બળવાનું, ચિંતાઓ કરવાનું ચાલુ થાય. આ થઈ ગઈ વ્યભિચારીની ભૂમિકા. પણ સદાય એક રસ, સદાય સત્ય, સદાય કોઈ પણ જાતના કોઈ દુઃખો આવતા નથી અને નિવૃત્ત કરવાની જરૂર નથી. તો એવો નિષ્કામી એ પણ અર્થ નથી રહેતો. નિષ્કામ કર્મને પણ દેશવટો, મેરે અપને સિવા કુછ ના આવી પરિપૂર્ણ પોતાનો અનુભવ લીધેલ હોય તો એના ઉપર નિષ્કામ કર્મ નથી. હવે આ અહીંયા જુઓ તમે, બે બુદ્ધિઓ ભેગી થાય છે ને ત્યાં વધઘટ ને હારા વધતું ને ઓછા વધતા પણ બને છે. એ એક બેંકનો મેનેજર હોય, એક કેશિયર હોય અને બેંકમાં એક ક્લાર્ક હોય, ત્રણેયની ભૂમિકાઓ નોખી નોખી છે બૌદ્ધિક રીતે. હા, એક મેનેજર છે, એની અંદર મનની બુદ્ધિની ભૂમિકા જવાબદારી વાળી છે પણ શાંત છે. કેશિયરને આખો દાડો નોટું કરોડો ગણવાની છે, પણ એને કોઈ અભિમાન આવતું નથી, એને નોટું ગણે છે, ભૂલ ના પડે એવી રીતે. કર્મચારી ભલાયું કામ કરે છે. તો ત્રણેયની બુદ્ધિમાં ફેર છે, પણ ત્રણેયનો આત્મા, ત્રણેયમાં જે ચેતન છે તે પરસ્પર એકબીજા ઉપર, પેલો કર્મચારીને એવું લાગે કે હું આનું કામ કરીને આપ્યું એટલે મેં ઉપકાર કર્યો, હા, અને કેશિયરને લાગે કે હું બહુ જ એમને 2-4 દિવસ બેંકના મેનેજરને જવું હોય તો હું સંભાળી લઉં છું, ચિંતા નથી, એટલે હું ઉપકાર કરું છું એમ લાગે. કે મોટા એ અધિકારીને લાગે, બેંક મેનેજરને, કે આ બધા ઉપર મારી રેમ દ્રષ્ટિ છે એટલે એ લોકોને કામ કરવાની મજા આવે છે. એકબીજા ઉપર એકબીજા ઉપકારો કરે છે, પણ બુદ્ધિ કરે છે આ બધું, એનો ચેતન એમાં કાંઈ કરતો નથી. જે એમનામાં જે બુદ્ધિ અંશ છે તે કોઈ એકબીજા ઉપર ઉપકાર કરતો હોય એવું જણાય બુદ્ધિ અંશથી, પણ ચેતન અંશવાળી બુદ્ધિ હોય તો એમાં ઉપકાર કરતી હોય એવું જણાતું નથી. પોતે બીજા ચેતન ઉપર ઉપકાર અને અપકાર કરતું નથી. પુરુષ અને સ્ત્રીનો ભેદ પણ રહેતો નથી. સૂક્ષ્મ દેહમાં અને કારણ દેહમાં તો નથી જ.
પુરુષ સ્ત્રીનો ભેદ ખાલી સ્થૂળ દેહમાં જ છે, સૂક્ષ્મ દેહમાં નથી, કારણ દેહમાં નથી. તો પોતાના આત્માના ભાવમાં ક્યાંથી હોય? તો આવી પોતાની નિષ્ઠાવાળી સમાધિની ભૂમિકા, જબરજસ્ત કાયમી નિત્ય સમાધાન વાળી ભૂમિકા. જ્યારે વલ્લભાચાર્ય છે એ કાયમી સમાધિ લેવાની તૈયારીમાં હતા, તેમણે બે પુત્રોને એમની પાસે બોલાવીને કીધું કે તમે જો બહિર્મુખ થશો તો કાળના પ્રવાહમાં તમે જતા રહેશો, વળી પાછા સંસારનું ડબલું વાગતું રહેશે. અને એ વખતે કીધું હતું કે જે કોઈ લૌકિક મહાપુરુષ હોય એના સાનિધ્યમાં તમે રહેજો. અને એ વખતે કૃષ્ણ ભગવાન હતા, તો એમણે કીધું હતું કે કૃષ્ણ એ લૌકિક પુરુષ નથી, એ કાયમ માટે બ્રહ્મ છે, કાયમી આત્મા છે. અને આટલું કહી અને છતાં તે પુત્રોની શંકા બરોબર એમની દૂર ના થઈ કૃષ્ણ ઉપરની. એટલે કૃષ્ણ ત્યાં પ્રગટ થયા અને કૃષ્ણએ એમને કીધું કે બધા રૂપો છોડી સ્વરૂપમાં સ્થિતિ કરવી એનું જ નામ મુક્તિ છે, એ કૃષ્ણ ભગવાને કીધું. સ્વપ્નમાં વાઘ જોવાથી નિંદ્રા જતી રહે છે, સ્વપ્નમાં ચોર જોયો હોય તો ભયથી નિંદ્રા જતી રહે છે, સ્વપ્નમાં કોકે છરી મારી હોય તો વાગવાના ભયથી નિંદ્રા ઉડી જાય છે. તેમ મુમુક્ષુ છે, પૂર્ણ જ્ઞાની છે, આ સાંભળવામાં આવેલા વાક્યથી એટલે કે શ્રુતિથી નિશ્ચિત પોતાનું જેમ છે એમ જ્ઞાન એને થઈ જાય. અને આવા મહાવાક્યના બોધથી એટલે કે સ્રોત વાક્યથી, શ્રુતિથી નિશ્ચિત અર્થવાળું જ્ઞાન થાય છે. તો પછી અહંકાર ક્યાં રહે, મમતા ક્યાં રહે? આત્મા કાયમ અહંકાર વગર છે, મમતા વગર છે. સૂર્યમાં કોઈ દાડો અંધકારું છે જ નહીં, પણ ઘુવડને કોઈ દાડો અજવાળું દેખાણું જ નહીં. આત્મામાં અહંકારનો અધ્યાસ આપણે પોતે કર્યો, માણસ તરીકે રહીને કર્યો. હું અનાત્મા નથી એમ હટાવવું એવું પણ હવે મારામાં ક્યાં રહ્યું છે? એક આત્મા અને બે બીજો અનાત્મા એવો ભાવે નથી રહ્યો. અહંકારનો બાદ કરવાની ક્રિયા પણ આપણામાં ના રહે, સત્વાપતિ એટલે આવું પોતાનો સ્વભાવ પોતાને જાણી લીધો. પછી કોઈક વાર શોક આવે કે કોઈ વ્યવહારિક કાળમાં કઈ આવે તો બધા દ્વૈતનો જબરજસ્ત રીતે દ્વૈતને બાદ કરનારું, સંસારને મૂળમાંથી ઉખેડનારી જે આ શ્રુતિ છે, એવા ઉપદેશક વાક્યો છે, upnisad છે, gita છે.
તે યાદ આપણને કરાવી દે. પણ મેરે અપને સિવા કુછ નહીં, પોતાનું પોતે પોતે પ્રમાણ, પોતે જ પોતાને જાણે છે, કોઈના બીજા આધારથી પોતાને જાણતો નથી. તો એવો વાસ્તવિક પોતાની આત્મરતિ તરફ પોતાનું વળાંક. આત્મરતિ એટલે આત્માનો આનંદ, બીજો કોઈ નહીં. વસ્તુ સાપેક્ષ વસ્તુથી મળેલું સુખ, આત્મિક સુખ, આ બંનેમાં ફરક છે, ઘણો ફરક છે. એક ક્ષણિક છે, વસ્તુથી મળે છે, પાછું દુઃખ પણ ઊભું કરી આપે છે. પણ વસ્તુ રહિત પોતાનું સ્વયંભૂ આનંદ, સ્વયંમાં આનંદ એ કાયમી છે, પરતંત્ર નથી, કાયમી સ્વતંત્ર છે. એવું પોતાના સ્વરૂપને માણવાનું, રસને ચાખવાનો ને એ રસના ઘૂંટણા ભરી ભરીને પીવાના. સચ્ચિદાનંદ ભગવાનની
ભગવાન કી જય.
જય. બોલો.